એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ. તમારી રિસ્પેક્ટ, તમારી રિસ્પેક્ટ.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, બ્રેક બુલેટિન તમારી વાત આગળ કરતા મિત્રો, વાત એવી જાણવા મળી છે કે રાજકોટથી લઈને આ ભાઈનો એક વિડીયો જે પૂર ઝડપે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આ યુવક અંગે વાત કરીએ તો મિત્રો, યુવક દ્વારા મિત્રો એક ભાઈને, એટલે કે જે ગાડી ચાલક હતો તેને સરી બતાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ ભાઈ રાજકોટના છે. ત્યારે મિત્રો, ગુંડાગર્દીનો આ વિડીયો પણ મિત્રો વાયરલ થતાં આ ભાઈનું મિત્રો પોલીસ દ્વારા જે સરઘસ કાઢવામાં આવ્યું હતું, ત્યારે મિત્રો આ ભાઈને બજાર વચ્ચે જ માફી મંગાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ ભાઈનું એવું કહ્યું હતું કે મારું એન્કાઉન્ટર કરવું હોય તો તમે કરી શકો છો, બાકી પોલીસ સાહેબ હું તમારી માફી માગવા તૈયાર નથી. એટલે મિત્રો, આ ભાઈએ એવી રીતે પણ કીધું છે કે હું તમારી નોકરીની ફરજ તમારી સમજી શકું છું, પરંતુ મારું એન્કાઉન્ટર કરવું હોય તો તમે કરી શકો છો, બાકી મારાથી માફી તો નહીં જ મંગાય. આવું મિત્રો આ શખ્સ દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આ વિડીયો અંગે શું છે સચ્ચાઈ એ આગળ આપણે વાત કરીએ છીએ. તો આ શખ્સ તમે જોઈ રહ્યા છો તે રાજકોટનો છે અને રાજકોટમાં ગઈકાલે મિત્રો રાત્રે જ એક યુવક દ્વારા ગાડી અથડાવવાના કિસ્સામાં મિત્રો આ ભાઈ દ્વારા એ યુવકને સરી બતાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, તે યુવક દ્વારા કેસનો દર્જ કરાતા આ ભાઈને મિત્રો પોલીસ દ્વારા તે જ જગ્યા પર, તે સ્થળ પર માફી મંગાવવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ યુવકનું કહેવું છે કે સાહેબ, હું માફી તો ક્યારેય પણ નહીં માગું, તમારે મારું એન્કાઉન્ટર કરવું હોય તો કરી શકો છો. ત્યારે મિત્રો, હાલમાં જ રાજકોટના અવનવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તમે શું કહેવા માગો છો એ ખાસ કોમેન્ટ કરી.